નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અષાઢ સુદ ચોથને સંકટ ચતુર્થી નિમિત્તે રાવપુરા સ્થિત ભાવકાળીની ગલીમાં આવેલા પૌરાણિક રિધ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભક્તોએ વહેલી સવારથી જ દર્શન પૂજન કર્યા હતા. વિઘ્નહર્તાએ સૌના જીવનમાં સર્વ પ્રકારના વિઘ્નો, આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર કરી કાર્ય સફળતા અપાવે છે. એટલે જ કોઈપણ શુભ કાર્યની શરૂઆત ભગવાન શ્રી ગણેશના પૂજન બાદ કરવામાં આવે છે. ત્યારે આજે અષાઢ સુદ ચોથ એટલે સંકટ ચતુર્થીને, જેને સંકટ ચોથ છે. શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ભાવકાળીની ગલીમાં આવેલા પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વહેલી સવારથી મંગળા આરતી કરવામાં આવી હતી. સાથે જ અહીં ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન કર્યા હતા. રાત્રે 10:04 મિનિટે ચંદ્ર દર્શન થશે. ભક્તોએ ઉપવાસ રાખી આજે ભગવાન ગણેશને દુર્વા ફૂલ અર્પણ કરી દર્શન પૂજન કર્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.